AI બધું સમજે છે. શું આપણે આપણી તમામ માહિતી AI સાથે શેર કરવી જોઈએ? સાયબર ક્રાઇમની દુનિયામાં AI ખૂબ જ ડેન્જરસ છે. AI એ આજના યુગનો જાદુ છે, પણ એ જાદુ જ્યારે હેકરના હાથમાં પડે છે ને, તો એ જીવલેણ હથિયાર બની જાય છે. આજે હેકર લોકોને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરે છે. તમારા હાવભાવ, તમારા ઓનલાઈન બિહેવિયર, તમારા ફોટોઝ, તમારો અવાજ, અહીં સુધી કે તમારી ચેટની હિસ્ટ્રીથી પણ એ લોકો તમારી સાથે સ્કેમ કરી શકે છે. તો સવાલ એ છે કે શું શું માહિતી આપણે ક્યારેય પણ એઆઈને અથવા તો કોઈ અજાણી એપ, બોટ, ચેટબોટ, વેબસાઇટ સાથે શેર ના કરવી જોઈએ? ફર્સ્ટ છે આધાર નંબર, પાન કાર્ડ અથવા તો વોટર આઈડી. આ ડેટા હેક થઈ જાય, તમારી ઓળખ ચોરી થઈ શકે, ડિજિટલ આઈડેન્ટિટી ફ્રોડ થાય છે. Bank account number, debit credit card details, UPI ID અને ઓટીપીના ફ્રોડ્સ થઈ શકે. AI વોઇસ બોટ દ્વારા તમારા અવાજમાં બોલી શકે છે. તમારું બેંક એકાઉન્ટ બેલેન્સ પણ સાફ થઈ શકે છે. Location and live address. Social media પર ટેગ લોકેશન કરવું, એટલે કે તમે ક્યાં છો એ જણાવી દેવું. એઆઈને એ વસ્તુ ટ્રેન કરે છે ફ્યુચરના એટેક માટે. Face photos, videos, specially close-ups. Deepfake માટે તમારા ચહેરાનો ઉપયોગ થઈ શકે છે. તમારા જેવી જ રીલ બનાવી ઓનલાઈન વાયરલ થઈ શકે છે. વોઇસ ક્લોનિંગ એ આજનું મોટું હથિયાર છે. હેકર તમારી મમ્મીનો અવાજ પણ બનાવી શકે છે. પાસવર્ડ્સ એન્ડ પર્સનલ આન્સર્સ. મમ્મીનું નામ, ફેવરિટ ટીચર અથવા તો ફેવરિટ પેટ. AI એ આ બધાના જવાબોથી તમારું પાસવર્ડને ગેસ કરી શકે છે. માટે જાગૃત રહો. એઆઈને તમારા અંગત ડેટાથી ટ્રેન ના થવા દો. AI versus you. હવે તમે શું કરશો? ચેટબોટ કે AI ટૂલ ઉપયોગ કરતા પહેલા ટર્મ્સ એન્ડ પ્રાઇવસી પોલિસીને ચેક કરો. એનોનિમસ થર્ડ પાર્ટી સાઇટ પર કે એપ પર લોગિન ના કરો. Allow access to microphone, camera, storage એટલે કે તરત જ ના પાડો. સેન્સિટિવ વાતો માટે AI કે ચેટ જીપીટી જેવી બોટ્સ પર ચેટ ના કરો. સાયબર લોસ. ભારતીય ન્યાય સંહિતાની કલમ 73 એન્ડ 74, એટલે કે ડિજિટલ ઓળખ ચોરી, એની અંદર દંડ અને જેલ થઈ શકે છે. ત્યારે IT Act section 66C, 66E અને 67A મુજબ ડીપફેક, વોઇસ ક્લોન કે કોઈની ઓળખ ડુપ્લિકેટ કરવી એ ગુનો છે. AI તો ખૂબ શાણું છે, પણ આપણે હજુ શાણા બનવાનું છે. તમારા ચહેરો, તમારો અવાજ આજની સાયબર દુનિયાની અંદર ગુપ્ત રાખો. Stay safe, stay protected. જય હિન્દ.